વડોદરાના તાંદલજા વિસ્તારમાં પરોઢિયે લાગેલી આગના બનાવમાં 6 ટુ વ્હીલર સળગી ગયા હોવાનો બનાવ બન્યો છે. વડોદરાના તાંદલજા વિસ્તારમાં પરોઢિયે લાગેલી આગના બનાવમાં 6 ટુ વ્હીલર સળગી ગયા હોવાનો બનાવ બન્યો છે. તાંદલજાના મહાબલીપુરમ પાછળ આવેલા પુનિત કોમ્પ્લેક્સમાં ફર્નિચરની દુકાન પાછળ મૂકેલા સામાનમાં શોર્ટ સર્કિટને કારણે આગ લાગ્યા બાદ ધુમાડાના ગોટે ગોટા છવાયા હોવાની પ્રાથમિક માહિતી મળી હતી. આગને કારણે સ્થાનિક રહીશોમાં ભારે ગભરાટ ફેલાયો હતો અને નાસભાગ મચી ગઈ હતી. આગની લપેટમાં દુકાનની પાછળના ભાગે પાર્ક કરેલા ટુ વ્હીલર પણ આવી ગયા હતા. ફાયર બ્રિગેડ દ્વારા આગ કાબૂમાં લેવામાં આવી હતી. ફાયર બ્રિગેડના સૂત્રોએ કહ્યું છે કે આ બનાવમાં અડધો ડઝન મોટરસાયકલ અને સ્કૂટરને નુકસાન થયું હતું. પોલીસે પણ બનાવ અંગે નોંધ લઈ કાર્યવાહી હાથ ધરી હતી.
પુનિત પાર્ક 2માં વડીવાડી ફાયર સ્ટેશનથી અને વાસના ભાયલીથી ફાયર સ્ટેશનની બે ગાડીએથી ફર્નિચરની દુકાનમાં આગ લાગી હતી, જેથી 6 ગાડીઓનું નુકસાન થયું છે અને ખાસું ફર્નિચરનું વધારે નુકસાન થયેલું છે. ત્યાં
આગ લાગવાનું કારણ?
આગ લાગવાનું ઘટના સ્થળ ઉપર તો એવું કહેવામાં આવેલું છે કે શોર્ટ સર્કિટથી આગ લાગેલી હોવેલી છે, એવું કહેવામાં આવ્યું છે અમને.